નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. પહેલગાંવની ઘટનાના પડઘા દેશભરમાં પડ્યા છે ત્યારે મોરબીમાં પણ હાલ જોવા મળી રહ્યા છે. મોરબીમાં વાત કરીએ તો એકતા જ લક્ષ્ય સંગઠન દ્વારા આજે મહારાણા પ્રતાપ સર્કલે આતંકવાદીઓના પૂતળાનું દહન કરી અને જબરદસ્ત વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે માત્ર પૂતળા દહન નહીં પરંતુ પંદર મિનિટનું મૌન પણ પાળવામાં આવ્યું હતું. ત્યારે આપણે વાતચીત માટે અત્યારે એકતા જ લક્ષ્ય સંગઠનના ભગીરથસિંહ રાઠોડ છે. ભગીરથસિંહ, આ સમગ્ર જે ઘટના છે શું કહેશો અને આપ કઈ રીતે જુઓ છો આ સમગ્ર ઘટનાને?
આ ઘટના ખરેખર કાયરાના ઘટના છે, કારણ કે તમે જોતા હશો કે જે હિન્દુ સમાજના જે ભાઈઓ છે, જે પરિવારો છે, જે ફરવા ગયા હતા કાશ્મીર, એ પરિવારોના દરેક મુખિયાઓને જાતિના, ભાષાના પ્રાંત, ફક્ત પૂછ્યો ધર્મ. એ લોકોએ પૂછ્યું કે તમે કેવા હિન્દુ છો, કલમા પડતા આવડે છે? અને એમનો જવાબ હતો ના. ત્યારે એમને ગોળીથી માર્યા. આ એટલી નીચ કાયરાના હરકત કરવામાં આવી છે આતંકવાદીઓ દ્વારા. અને લોકો પૂછે છે કે આતંકવાદીઓનો કોઈ ધર્મ નથી હોતો. હું કહું છું કે કલમા કયો ધર્મ પડે છે, કયો ધર્મ કલમા પડે છે? આજે જો આટલા મોટા લેવલે કાયરાના હરકત થઈ જાય છે, પોતાના પરિવારથી વધારે લોકો માટે શું હોઈ શકે? પોતાના પરિવારની સામે પોતાના પરિવારના મુખ્ય વ્યક્તિને ગોળી મારવામાં આવે છે, એના બાલ બચ્ચા, એના દીકરા દીકરી, એની પત્નીની સામે. આ કેટલી નીચ હરકત હશે? તમે વિચાર કરો, કલ્પના કરો કે આ કાયરાના હરકત થઈ જાય છે અને છતાં પણ ભારતનો એક વર્ગ આ ઘટનાની પણ તપાસ કરવા માંગે છે. એવું કહે છે કે આમાં તો કોઈ ષડયંત્ર છે, આ કોઈ રાજકીય સ્ટન્ટ છે. અરે એવા નમાલાઓને, નપુંસકોને અમે અમારા અઢારે વર્ણના સંગઠનથી સમસ્ત હિન્દુ સમાજ વતી કહેવા માંગીએ છીએ કે તમારું ડીએનએ ચેક કરાવો. આટલો મોટો આતંકવાદી હુમલો થઈ જાય છે, પહેલી વાર આવડો મોટો આતંકવાદી હુમલો જે સિવિલિયન્સ ઉપર થાય છે. અત્યાર સુધી જે કાશ્મીરમાં હુમલા થયા એ આર્મીના ઉપર થયા અને આર્મી બેઝ ઉપર થયા. એ લોકોને ખબર હતી કે જો અમે સામાન્ય નાગરિકને ટાર્ગેટ બનાવીશું તો જે અહીંયાના જે કાશ્મીરી ભાઈઓ છે એ લોકોના એને જે રોજીરોટી છે એ છીનવાઈ જશે. એટલે જે લોકોએ અત્યાર સુધી નહોતો કર્યો. હવે એ લોકો એક થયા, ભેગા થયા અને આ કાયરાના હરકત કરી છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે કાશ્મીરના લોકો એવું કહે છે કે અમે તો ટુરિસ્ટની સાથે છીએ, કેમ કે એમને પૈસા દે છે. કેમ પૈસા દે છે એટલા માટે તમે એની સાથે છો? શું તમારી નૈતિક ફરજ નથી આવતી? જો પૈસા ન દેતા હોત તો તમે એની સાથે ન ઊભા રહેત? આ પ્રશ્ન દરેક હિન્દુને થવો જોઈએ. એ લોકોએ જેમ નામ પૂછીને કાયરાના હરકત કરી છે, ગોળી મારી છે, હવે દરેક સનાતની નામ પૂછીને જરૂરથી વ્યવહાર કરશે. આ હું દરેક સનાતનીઓને કહેવા માંગુ છું કે હવે આપણે એક થવાનો સમય છે. આપણે અત્યાર સુધી ક્યારેય કોઈનો વિરોધ નથી કરતા ને આગળ કરવા માંગીએ છીએ, પરંતુ હિન્દુ એક તો થશે ને. જો હિન્દુ એક નહીં થાય તો હિન્દુ પોતાનું અસ્તિત્વ ગુમાવી બેસશે. આપણે કંધારથી લઈને અત્યાર સુધી બધું ખોતા આવીએ છીએ. હવે આપણે આપણું ભારત બચાવવું હોય તો આપણી એકતા એ જ આપણી તાકાત અને એ જ આપણું સર્વશ્રેષ્ઠ હથિયાર છે.
અને જેમ એ લોકોએ આટલી ક્રૂરતાથી આપણા લોકોને માર્યા છે, અમે દરેક સનાતનીઓ ભેગા થઈ, અલગ અલગ પ્રાંત ભાષા બોલનારા આજે અહીંયા હિન્દુ ઊભા છે, અમે બધા ભેગા થઈ આજે બે મિનિટનું મૌન પાડીશું અને આતંકવાદી રૂપ રૂપી પૂતળાનું અમે દહન કર્યું છે અને પાકિસ્તાનની આ કાયરાના હરકતનો વિરોધ કર્યો છે. હું સાથે સાથે એ પણ કહેવા માંગુ છું કે ભારત સરકાર છે એની ઉપર અમને દરેક હિન્દુને પૂર્ણ ભરોસો છે, કારણ કે આગળ પણ જેટલી વાર આ કાયરાના હરકત થઈ હતી, મોદી સાહેબે આ લોકોને જડબા તોડ જવાબ આપ્યો હતો અને અમને પૂર્ણ વિશ્વાસ છે અત્યારે પણ આપશે. અમુક લોકો હિન્દુની સરકારને હિન્દુઓ વિરોધ કરાવવા હાટુ થઈને અનેક ષડયંત્રો રચી રહ્યા છે, ત્યારે અમે બધા શાંતિ રાખીશું, સરકાર ઉપર ભરોસો રાખીશું, પરંતુ અમે મોદી સાહેબને ઉગ્રતાથી એ પણ કહીએ છીએ કે સાહેબ, તમને અમે અહીંયા એટલે બેસાડ્યા હતા કે અમારા હિન્દુઓનું હિત જળવાય. હવે સમય આવ્યો છે કે તમારે એ દેખાડવાનો અને અમને પૂરો ભરોસો છે, તમે આગળ વધો, એક્શન લો, આ દરેક હિન્દુ તમારી સાથે છે. જય જય શ્રી રામ.
ભગીરથસિંહ, જે સરકાર દ્વારા જે નિર્ણયો લેવામાં આવ્યા છે, પાકિસ્તાનને આ મુદ્દાને લઈને જે કઠોર જે નિર્ણય લેવામાં આવ્યા છે, હવે જે મોદી સરકારના જે સાહેબના નિર્ણયો તો છે, આ નિર્ણય વિશે શું કહેશો?
નિર્ણયો ખૂબ જ સરસ છે. પહેલાં તો જે જળ સમજોતા હતો એ રદ કર્યો છે, એટલે પાકિસ્તાન પાણી પાણી માટે તરસી રહ્યું છે. તમે જોવો છો, હજી આને ચોવીસ કલાક નથી ત્યાં નિર્ણય લીધા અને પાકિસ્તાની મીડિયામાં ખોફ છે. એ લોકો કહે છે કે આને અમે યુદ્ધ સમાન જોશું. અરે યુદ્ધ તો સમાન લેવલવાળા સાથે થાય, તમારા જેવા નમાલા સાથે યુદ્ધ ન હોય. અને તમે યુદ્ધની વાતો તમારા ગીદડ ભક્તિથી ન કરશો એ જ સારું છે, કારણ કે નમાલાઓ યુદ્ધ ક્યાં થાય કે જ્યાં સમાન હોય. તમારી ને અમારી કોઈ સરખામણી નથી. અમે સ્વ બચાવ માટે, સ્વરક્ષણ માટે હથિયાર ઉપાડીએ છીએ અને તમે માસૂમોને મારવા માટે જિહાદનું નામ આપીને હથિયાર ઉપાડો છો, એટલે તમારી ને અમારી સરખામણી નથી. એટલે અમે એ કહીએ છીએ કે મોદી સાહેબે જે નિર્ણયો લીધા છે, બાકીના દરેક જે ડિપ્લોમેટ કેન્સલ કરવાના હરે એ નિર્ણયો સારા છે અને પ્રાથમિકતાથી આટલા નિર્ણયો બહુ યોગ્ય છે. હવે આગળ પણ જે નિર્ણયો લે છે એની અમે રાહ જોઈએ છીએ.
આતંકવાદીઓ તો ઘણી અંગૂઠાના વેઢે ગણી લે એટલા હતા, પરંતુ જેને છાવરવામાં જે સ્લીપર સેલની ભૂમિકા હતી, આવા દેશના છુપાયેલા ગદ્દારો વિશે શું કહેશો? બે શબ્દ.
ભારતની અંદર ભારતના બહારના લોકો છે ને એની સાથે તો આર્મી આર્મી સાથે સાથે જે આપણું ડિપ્લોમેટ ચેનલ છે, સાથે સાથે જે આપણી ગુપ્તચર એજન્સીઓ છે જે રાત દિવસ પોતાના નામ અને પોતાની પરવા કર્યા વગર કામ કરે છે, એ લોકો લડી લેશે. પરંતુ ભારતની અંદરના જે ગદ્દારો છે એનાથી દરેક હિન્દુ, દરેક રાષ્ટ્રવાદી વ્યક્તિ, એ ચાહે કોઈ પણ ધર્મનો હોય, એ બધાએ સમજવું પડશે, જાગૃત થવું પડશે. આ ભારત દેશની અસ્મિતા, આ ભારત દેશની પ્રભુતા સનાતન છે, એને સમજવી પડશે, એની સ્વીકારવી પડશે અને એનું સન્માન કરવી પડશે. અને આના વિરુદ્ધનું જે પણ કોઈ જે રોકતું હોય એ બધા સ્લીપર સેલો અથવા તમારી આજુબાજુમાં પણ આવા લોકો હશે. ઘણા તમે વિડીયો જોયા હશે કે જે કહેતા હતા કે અમારી ભેગું ખચ્ચર લઈને આવ્યા હતા, અમને તો ખબર પણ નહોતી કે અમારું જે ખચ્ચર કે જે ઘોડો લઈને આવે છે એ જ આતંકવાદી છે. તમે વિચાર કરો, નાલાયકો કેવા વેશ બહુ રૂપિયા થઈને આવે છે. તો આવા સ્લીપર સેલથી દેશની જે ગુપ્તચર એજન્સી છે અને સરકાર છે એ પણ લડે એવી પણ અમે માંગ કરીએ છીએ. અને સાથે સાથે આપણે બધા આવા લોકોને છાવરવાવાળા લોકો હોય એનાથી પણ આપણે સૌ સરકારને અવગત કરાવીએ.
ટૂંકમાં જે આક્રોશને બે શબ્દોમાં જો વર્ણવવામાં આવે, તમામ જે આવા આતંકવાદીઓ છે, આવા જે તત્વો જેને છાવરી રહ્યા છે અને આતંકવાદને જે પ્રોત્સાહન આપી રહ્યા છે, તેવા જે દેશને બે શબ્દોમાં કહેવામાં આવે કે જો મિત્ર સમજોગે તો ખીર દેંગે, લેકિન શત્રુ સમજોગે તો ચીર દેંગે. આ અત્યારે આક્રોશ જે જોઈ રહ્યા છો તે તમામ જે મૃતકો છે, તમામ એમના પરિવારો એમના પરિવારો એમના પરિવારોનો જે આક્રંદ છે તે દેશભરમાં એક જ્વાળામુખી સમા આક્રોશ બનીને ફાટી પડશે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.
ભારત માતા કી, પાકિસ્તાન, પાકિસ્તાન.
આ લાઈવ તસવીરોમાં આપ જોઈ રહ્યા છો, પાછળની તરફ પૂતળા દહન, જે પૂતળા દહન કરવામાં આવ્યું, પૂતળાનું જે દહન કરવામાં આવ્યું છે તેના હું મારા જે સહયોગી છે તેને કહેવા માંગુ કે કેમેરામેન દ્રશ્ય બતાવી દઈએ. જે આપ જોઈ રહ્યા છો, આ આતંકવાદીના પૂતળાનું એક દહન કરવામાં આવ્યું છે. આ આતંકવાદી ના જે પૂતળાનું દહન કરવામાં આવ્યું છે તેના આ લાઈવ દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ. મોરબી જિલ્લાના આવા વધુ સમાચારો માટે ખાસ જોડાયેલા રહો અમારી સાથે અને જોતા રહો the press of India news.